બંધ કરો.
સ્માર્ટ મીટર
બંધ કરો, બંધ કરો.
સ્માર્ટ મીટર
બંધ કરો, બંધ કરો.
સ્માર્ટ મીટર
બંધ કરો, બંધ કરો.
સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જોરાવરનગર અને રતનપર ત્યાં સ્માર્ટ મીટરનો ભડકો. આજે પીજીવીસીએલ કચેરી ખાતે જે ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તેઓને મીટર ચેકિંગ માટે બોલાવવામાં આવેલા હતા. ત્યારે જોરાવરનગર રતનપરના જે રહેવાસીઓને ત્યાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તે લોકો કચેરીએ પહોંચી પોતાને વધારે વીજ બિલ આવતું હોય, અમારે સ્માર્ટ મીટર જોઈતું જ નથી તેવી રજૂઆત કરી હતી. તેમજ સમાચાર માધ્યમને જણાવ્યું હતું કે ઉપરોક્ત બાબતને ઉજાગર કરી વીજ કંપનીઓ દ્વારા લોકો પર થઈ રહેલા આર્થિક આક્રમણને લોકોને સહકાર આપો તેવી સમાચાર માધ્યમ પાસે અપેક્ષા રાખી હતી. સંવાદદાતા લકુમ હિંમત સાથે લકુમ દીપક, દીવ MIRROR NEWS, Dhrangadhra.
પહેલી વાત તો એ છે કે તમે એવું સ્પષ્ટ કહો કે જૂના મીટરમાં ના ના સ્માર્ટ મીટરમાં કંઈ લાંબો ફેર નથી.
એકે જીરો જીરો ટકા છે.
એવું એવું જો સ્પષ્ટ હોય તો તમે આ લોકોને સ્માર્ટ મીટર લગાડવાના શું કામ આગ્રહ રાખો છો?
તો પછી નાખો ને, તો નવા હું કામ નાખો? કઈ ફેર જ નથી, નવા નાખો.
એ આ આ લોકોને સ્માર્ટ મીટર લગાડવાના આગ્રહ શું કામ રાખો?
કાયદેસર આ સ્માર્ટ મીટરની અંદર બિલ વધારે આવે જ છે, કોઈ હકી આવતું એવું નથી.
આ તમે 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 સુરેન્દ્ર તમે તમે જોરાવરનગરમાં છો.
પછી આવશે.
જોરાવરનગરમાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય રહે, એમના ઘરે તમે સ્માર્ટ મીટર લગાડ્યું?
એ અત્યારે કહે છે કે ભાઈ લાઇટ બિલ નથી વધારે આવતા, બાકી ઈના ઈ લગી કે
એનું લગાવી દઈશું, એ તો ચેક કરી લઈ, બાકી
સુરત રતન
જે માણસને હજાર રૂપિયા લાઇટ બિલ
લગાવી દઈશું.
રતનપર અને જોરાવરનગરમાં આઠ આઠ ભાજપના કોર્પોરેટર જીતીને આવ્યા છે, એમના ઘરે તમે સ્માર્ટ મીટર લગાડ્યું?
આવતું એને અઠવાડિયાના ત્રણ હજાર રૂપિયા લાઇટ બિલ આવેલું છે.
લગાવીશું.
વઢવાણ જોરાવરનગરમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહે છે, એમના ઘરે તમે મીટર લગાડ્યું?
બધાને લગાવી એમનાથી શરૂ કરશું બસ.
જો જો આ આ બધાના ઘરે ન લગાડો ત્યાં સુધી એમના ઘરેથી કાઢી લ્યો.
તમે જુઓ ને,
તમને ભાજપના આગેવાનોથી બીક લાગે છે, આ ગરીબ માણસોથી બીક નથી લાગતી, એટલે તમે એમના ઘરે સ્માર્ટ મીટર લગાડતા નથી ને એમના ઘરે સ્માર્ટ મીટર લગાડી દો.
બધાના ઘરે લગાવવાના છે. અમારા ઘરે લગાવી દીધા છે પેલા, અમારા યાર
ક્યારે પણ પણ સાહેબ
ના ના ના, એવું અમને વિશ્વાસ, હવે અમને પીજીવીસીએલ ઉપર
આ તમારે ફોલ્ટી કેટલા થાય, તમે બદલતા નથી.
સાહેબ સાહેબ
વિશ્વાસ નથી સાહેબ, અમારી પાસે છે જ નહીં.
અમારા મીટરમાં કઈ ફોલ્ટ નથી, અમારે બગડાવવા.
ત્રણ હજાર રૂપિયા
સાહેબ સાહેબ પહેલી વાત તો એ છે કે તમે એવું સ્પષ્ટ કહો કે જૂના મીટરમાં ના ના સ્માર્ટ મીટરમાં કંઈ લાંબો ફેર નથી.
એકે જીરો જીરો ટકા છે.
એવું એવું જો સ્પષ્ટ હોય તો તમે આ લોકોને સ્માર્ટ મીટર લગાડવાના શું કામ આગ્રહ રાખો છો?
તો પછી નાખો ને, તો નવા હું કામ નાખો? કઈ ફેર જ નથી, નવા નાખો.
એ આ આ લોકોને સ્માર્ટ મીટર લગાડવાના આગ્રહ શું કામ રાખો?
કાયદેસર આ સ્માર્ટ મીટરની અંદર બિલ વધારે આવે જ છે, કોઈ હકી આવતું એવું નથી.
આ તમે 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 સુરેન્દ્ર તમે તમે જોરાવરનગરમાં છો.
પછી આવશે.
જોરાવરનગરમાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય રહે, એમના ઘરે તમે સ્માર્ટ મીટર લગાડ્યું?
એ અત્યારે કહે છે કે ભાઈ લાઇટ બિલ નથી વધારે આવતા, બાકી ઈના ઈ લગી કે
એનું લગાવી દઈશું, એ તો ચેક કરી લઈ, બાકી
સુરત રતન
જે માણસને હજાર રૂપિયા લાઇટ બિલ
લગાવી દઈશું.
રતનપર અને જોરાવરનગરમાં આઠ આઠ ભાજપના કોર્પોરેટર જીતીને આવ્યા છે, એમના ઘરે તમે સ્માર્ટ મીટર લગાડ્યું?
આવતું એને અઠવાડિયાના ત્રણ હજાર રૂપિયા લાઇટ બિલ આવેલું છે.
લગાવીશું.
વઢવાણ જોરાવરનગરમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહે છે, એમના ઘરે તમે મીટર લગાડ્યું?
બધાને લગાવી એમનાથી શરૂ કરશું બસ.
જો જો આ આ બધાના ઘરે ન લગાડો ત્યાં સુધી એમના ઘરેથી કાઢી લ્યો.
તમે જુઓ ને,
તમને ભાજપના આગેવાનોથી બીક લાગે છે, આ ગરીબ માણસોથી બીક નથી લાગતી, એટલે તમે એમના ઘરે સ્માર્ટ મીટર લગાડતા નથી ને એમના ઘરે સ્માર્ટ મીટર લગાડી દો.
બધાના ઘરે લગાવવાના છે. અમારા ઘરે લગાવી દીધા છે પેલા, અમારા બધા સ્ટાફના ઘરે લગાવી દીધા.
ક્યારે પણ પણ સાહેબ સાહેબ તમારો રતનપર જોરાવરનગર રતનપર જોરાવરનગરનો વિસ્તાર છે, અહીંયા વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને આઠ ભાજપના ચૂંટાયેલા સદસ્યો એમના ઘરે કાલ પરમદી તમે ક્યારે નાખશો?
અને ધમકી દઈને જ આ સ્માર્ટ મીટર નાખેલા. વીડિયો હોય તો પ્રજાપતિ સાહેબ જ
ક્યારે નાખશો?
રેસિડન્ટ ચાલુ થાય પેલા ત્યાંથી શરૂઆત કરશું.
તો ત્યાં સુધી આમનું કાઢી નાખો ને.
ત્યાં સુધી અમારે કાઢી નાખો સાહેબ.
પણ અત્યારે પાવર કે તમે રિચાર્જ કરાવવાનો પ્રશ્ન આવે?
ભરવાનું જ છે ને, હવે ભવિષ્યમાં ભરવાનું જ છે ને,
નોર્મલી ભરે તો ચેક મીટર લગાવીને પછી ભરજો.
આ એન્યુટ વધારે ફરે એના કોણ ભરશે?
તમે ચેક મીટર લગાવીને ભરજો.
ભવિષ્યમાં ભરવાનું જ છે સાહેબ.
તમે કેમ ચેક મીટર લગાવીને તમને સંતોષ થાય પછી ભરજો.
હે સાહેબ, એક મિનિટ, આ એન્યુટ વધારે ફરે એના કોણ ભરશે ભાઈ?
એના માટે તમે આમ શું ચેક મીટર તમારા ઘરે બધાના જોડે અરજી આપીને ચેક કરાવી લઈશ. જ્યાં ચેક મીટર તમે ત્યાં સુવિધા દઈશ.
સાહેબ, અરજી આવી, મેં નવું મકાન લીધું ને તેથી મારે મીટરમાં આવીને આ હેરાનગતિ થયેલી ને મારે ને તમારે લપ પહોંચતી એટલી આપણે પ્રજાપતિ ઓફિસમાં એ આ આ એનું પોઝિશન થાય.
એ સ્માર્ટ મીટરની વાત ચાલે અત્યારે, બીજી વાત હોય, બીજું હોય તો કઈ ના હોય તો મીટર બદલી નાખ. ત્રણ હજાર પૈસા ભર્યા પહેલા અમે ચાર વાર તમને ખરાઈ કરીને બતાવીશું. બસ.
પણ કહી દો ને, પબ્લિક ના પાડે નવા મીટર નાખવાની. ઉપર તમારે
અમારે એ મીટર જોતું જ ને, અમારા જૂના મીટર જ નાખો.
અરે નવા કે અત્યારે તો અત્યારે ઓફિસના જ ચાલે છે.
આપણે સાહેબ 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 હો
અત્યારે રેસિડન્ટ ચાલુ
પબ્લિક ના પાડે
સાહેબ સો સો વાતની એક વાત, આ બધાના સ્માર્ટ મીટર નથી જોઈતા, એની અરજી તમને આપે છે, તમે એ ઉપર મોકલી દો, એનો જે જવાબ આપે એ તમે અમને કહો, બરોબર?
અમારે બાકીની મીટર જ
બરોબર ને?
બરાબર કઈ નહીં.
અને એ સિવાય એમના જે સ્માર્ટ મીટરની બદલે જે મીટર ચેક કરવાના એ બધા મીટર ચેક કરાવી દો.
પબ્લિકને માન્ય નથી તો મીટર નાખવાની જરૂર નથી.
હા, એ તો વાંધો નહીં, તો કે ના પડે, અમે રજૂઆત મોકલી સુરેન્દ્રનગર બધા એરિયા
સાહેબ
નહીં સર, કાર્ડ થાય તો એક
કેટલો એરિયા લીધો તમે?
સાહેબ
સાથે થવું જોઈએ.
બધા વિસ્તારો લીધા અને આપણે
સાહેબ સાહેબ તમારી સાહેબ તમારી વ્યક્તિગત ફરિયાદ એવી છે કે તમે મીટર લગાવવા તમે પોતે રૂબરૂ ગયા છો અને તમે ત્યાં એવું કીધું છે કે સ્માર્ટ મીટર લગાવો નકર તમારો વીજ કનેક્શન, એવું તમે એવું એવું તમે કીધું છે?
ના ના, એવી વાત નથી. તમે એક અરજી આપો. ના, લેખિત અરજી આપો એટલે અમે અટકાવી દઈશું.
એટલે સ્માર્ટ મીટર ન લગાવવું હોય તો તમને લેખિત અરજી આપવાની એમ?
હા, કે અમારા વિરોધ છે, આ કારણ છે.
તો તમે પણ અમને સ્માર્ટ મીટર લગાવવું એની લેખિત અરજી આપો ને.
ના, એ તો અમારી કંપની આપે.
તમે અમને અરજી આપો ને, તમારું જૂનું મીટર લઈ જવું છે ને અમારે તમને સ્માર્ટ મીટર લગાડી દો, અરજી આપો ને. તમે એમને કેમ ગ્રાહકના ઘરે મીટર લગાડી દો?
અમે એવું
તમે જો અરજી માંગો તો અમે તમારા ગ્રાહક છીએ, તમે અમને અરજી આપો.
ના, હજુ તમારે કઈ વિરોધ હોય તો અમને જાણ કરજો.
આ વિરોધ જ છે, નથી જોતા.
હા, તો અરજી આપજો તમે તાર, તો અમે ઉપર વાત કરશું. તમે હાલ
અમારા જૂના મીટર અમારે જોઈએ.
હા, તો લેખિત અરજી આપી દેજો તમે.
આ લિખિત અરજી જ આપી બધાની.
સાહેબ સાહેબ લોકોને સાહેબ લોકોને બબ્બે ત્રણ ત્રણ ગણા પૈસા થાય છે, ગરીબ માણસો છે, નાના માણસો છે, એમના તમે તમારામાં તાકાત હોય તો આ રહ્યા વીજ કેટલી ચોરી કરવા વાળા, હાલો અહીંયા લગાડો વીજ મીટર, અહીંયા મારીને પાડી દે, ધોકા મારે તમને કાઢી મૂકે છે, અહીંયા નથી લગાડતા.
અને સાહેબ, આ જે મીટર નખાવામાં આવ્યા એ બળજબરીથી નખાવામાં આવ્યા. તમે નહીં નાખો તો તમારા લાઇટ મીટર કાપી દેવા.
તમારા કઈ ચેક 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 નહીં.
સાહેબ પોતે બોલેલા, મારી પાસે વિડીયો છે. સાહેબ લાઈવ બોલેલા છે, વિડીયો છે મારી પાસે. સાહેબ, તમે એવું બોલેલા હો.
અરે તમે કંઈક આધાર આપો કે ના પાડો તો અમને કંઈક આધાર આપો.
ના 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 નહીં સાહેબ, ના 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 નહીં, તમે એવું બોલાવો સાહેબ કે તમે સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમારા કનેક્શન કાપી નાખશું.
વિરોધમાં કહેતા હોય કે ના, લગાવું નથી.
મારી પાસે વિડીયો છે, હું આપું, હું પુરાવો આપું તમારો છે મારી પાસે.
ના ના, એમાં તો તમે કંઈક આધાર શાંતિ રાખો.
કાલ મીડિયામાં હું આપું છું અત્યારે.